Panchayat ત્રણ સિઝન દર્શકો માટે ફેવરેટ બની છે. તેના એક એક કિરદાર લોકોનું દિલ જીતી રહ્યા છે. ત્યારે આ સિરીઝમાં એક કેરેક્ટર છે જગમોહનની પત્નીનું, કારણ કે ગામના છેડે રહેતા આ પરિવારે સૌ કોઈનું ધ્યાન ખેંચ્યું છે. જગમોહનની પત્નીનું રિયલ નામ કલ્યાણી ખત્રી છે. તે વાસ્તવિક જીવનમાં ખૂબ જ ગ્લેમરસ છે, પરંતુ જે રીતે ગ્રીન સાડીમાં panchayat સિરીઝમાં પાત્ર ભજવ્યું તે રીતે આ પાત્ર લોકપ્રિય બન્યું છે. કલ્યાણીએ પંચાયતથી જ નહીં પરંતુ લાંબા સમયથી આ ઇન્ડસ્ટ્રીઝમાં પોતાનો પગ જમાવ્યો છે. તેના કામને લીધે વર્ષ બે હજાર સોળમાં ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય પુરસ્કારથી સન્માનિત પણ કરવામાં આવી હતી. આ એવોર્ડ તેને પ્રથમ ફીચર ફિલ્મ પ્રેમાતુર માટે મળ્યો હતો. સૌથી છેલ્લે એ પણ જણાવી દઈએ કે કલ્યાણી ખત્રીએ ફિલ્મો સિવાય ઘણી ટીવી સિરિયલોમાં પણ કામ કર્યું છે, જેના કારણે તે પણ ખૂબ ફેમસ છે. જો કે પંચાયતની ત્રીજી સિઝનમાં કલ્યાણી ખત્રીના અભિનયે તમામ દર્શકોનું ધ્યાન ખેંચ્યું છે. આખરે તમે જુઓ કે ગ્રીન સાડીમાં દેખાતી કલ્યાણી વાસ્તવિક જીવનમાં સુંદરી છે.